એ રામ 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 ઝીણકા.
એ રામ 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 ભાઈ.
હું કે ઝીણકા?
હૈલા રાખે.
આમ હું કહું તારે બધો ડાયરો મજામાં ને છોકરા ને વહુ ને માલ ને ઢોર ને બધા હાજર નરવા ને?
બીજી વાત રેવા દે, મને તારી બધી ખબર છે હો.
લે લઈ લે, આવતા ફેરી છે ની તને ખબર પડી ગઈ એમ કહું.
અરે ધોકો બદલાઈ ગયો.
કોની હારે?
અરે તારા હારે બદલાઈ ગયો.
હવે જા જા, ખોટી ના પેટ ના કોઈને વાત ન કરતો. આ તો તારો ડોહ મારો હે.
હવે તું કોઈને વાત ન કરતો, પૂછી જો બધાયને.
હું
જેથી ભાભાએ ભાગ પાડ્યો ને બે ભાઈનો, તેથી ઈ બળો મારા ભાગમાં આવ્યો.
હા, હવે એમ તો તારો ડોહો ભાભાઈ ભાગ પાડ્યો તેથી બે ધોકા હતા, એક ધોકો મારા ભાગમાં આવ્યો હતો કેમ?
હવે ઈ આવડો.
લે એમ કેમ ખબર પડે?
લે ખબર તો પડે જ ને.
કેમ કરતા?
ઉસી લાકડી તારા ભાગમાં આવી, નીસી લાકડી મારા ભાગમાં આવી.
હમ એમ કેમ લીન નીચી લાકડી મારા ભાગમાં આવી?
કા ભાભો તારા ભેગો હતો ને ડોહી મારા ભેગા છે.
પણ હું ક્યાં ના પાડું છું, ભાભો મારા ભેગો હતો ને હજી ઈ રહ્યો.
તઈ ઉસી લાકડી બાપા વારી હે, નીસી લાકડી બા વારી હે.
લે તોય પાછું એમ કેમ ઊંચી લાકડી ભાભા વાળી?
કા ભાભા કરતા ડોહી બાઠકા નહોતા?
હાસુ હાસુ ઝીણકા, તો આ ધોકો તારો હોય, તું મારો દીકરો લાઈટ ધ્યાન રાખે. અને અટાણ લગન કેમનો હતો?
હવે ક્યાંય નહોતો.
હવે ગામમાં આવ્યો, ગામમાં ક્યાંય ભેરો ન થયો, સીમમાં આવ્યો, સીમમાં ક્યાંય ભેરો ન થયો, કેમનો વહસ?
હું હમણાં ગામમાં ઊભો નથી રહ્યો.
લે આવ કી બાજુ ઊભો હતો?
હવે કોડા સરપંચની ચૂંટણીમાં ઊભો હો.
હે?
હું
અને આમ જીતી ગયો તો લગી ઠેઠ લગી ઊભો હતો.
ના રે બાપા, થાકી ગયો પછી હેઠે બેહી ગયો તો.
તઈ એ હારું થયું ઝીણકા, તારી મેળા હેઠો બેહી ગયો ને, નકા પાટા મેકપર વાળા મારી મારીને હેઠો બેહાડી દે.
હમ મને
તને ને શું તારો બાપ મને?
હવે ઈમ બધાને પૂછી જો, મને ઓળખે હે.
લે તે ઓળખે છે ન મારે.
મને શું મારે, હું નો મૂકું બૂથમાં.
એટલે આમ ગામના કાંઈ કામ કરસ કે બા ખાલી ખીલા ઊભો જ રહેસ?
હવે કોડા કામ કર્યા વિના કોઈને સરપંચમાં લે હે અત્યારે?
મને છે ખબર.
નકર આ બધાને સરપંચમાં જ રહેવું છે.
એટલે તે જાણે ગામના કામ કર્યા.
હા, મેં ઘીરે ઘીરે નળ દેવરાવ્યા.
ઓહો, તે ગામમાં ઘીરે ઘીરે નળ ગુડ્યા.
હમ
હા, પછી બીજું કઈ કામ કર્યું કે હરીવાલા?
પૂછને બાયુને, પણ ન્યા પૂછને મારી વાહે શેનો પડ્યો હો?
શું હવે બાયુને શું પૂછે?
હવે તારો બાપ ગટર શેરીમાં હતી, મેં હરવે હરવે કરીને રહોડામાં ઢહળી લીધી છે.
હમ ઓહો, તો તો લાઈટ કામના કામ કરી નાખ્યા.
હા,
હવે ભૂતના પેટ ના કાંઈક ઘરનું કામ કરતો જા, ઘરનું કામ કરતો જા, આમ નામ તારો ડોહો વાહે રહી ગયો.
એમને હે મહેશિયા, હું ઘરનું કામ જરાય નહીં કરતો હોય ભાઈ.
હવે શું ન્યા તું ઘીરે કામ કરીને ઊંધો વરી જાસ?
તઈ હાઈનના ઠામણા કોણ? તારો બાપ ઉટકે છે.
હા, ભૂતના પેટના રોજ ઠામણા ઘીરે તું ધોસ
હવે એમ હું એકલો ક્યાં ધોતો હોય?
તઈ
તાજા પાણીએ ઈવડી ઉટકતી હોય ને ડોરા પાણીએ હું ઘા કરે જાતો હોય.
ઠેક એમ તો ભાણે ઘીરે ઠામણા ધોતા, આ તો ઘરનો કીએ નહીં ભાઈ.
ભૂંડા લાગે ને એટલે.
હા હા, ઈ હાસુ.
અને આપણે બેને જ કાંઈ એવું છે નહીં, ભૂંડાને હું ભૂંડા લાગે.
હા, આમ જો હું તને શું કહું
અને હું એમ તારે કાંઈ નથી કેવું આજ.
કા
તારી ગામમાં કાંઈક વાતો સંભળાય છે, એ વાત હાસી છે?
એટલે સીની
એમ નહીં, હું કઈ વાત હાસી છે?
પછી એમ કહું
ગામમાં દૂધની ડેરી કરી.
લે જા, તે તને ઠામુકી ખબર જ નથી.
હવે કયો તો ખબર હોય ને, નકર શું ખબર હોય?
હા, દૂધની ડેરી કરી ત્યાં પાછા મેકપરમાં જ કરી.
આ ગામમાં તે ભાઈ જેદુની ગામમાં દૂધની ડેરી કરી ને તેદુની આ બાયુએ બિચારીએ ધરાઈને ધાન નથી ખાધું.
હા, હવે ધરાઈને ધાન ક્યાંથી ખાય?
કા
આપણું દૂધ જ એવું આવે લગડી.
હવે હેઠો બે લગડીના દીકરા,
કા કા
રોંઢે બધી બાયુ તારી માં વાતું કરતી હતી.
મારી હું
હા, મને કે રૂપાભાઈ, તમારા ભાઈએ જેદુની ગામમાં દૂધની ડેરી કરી ને કોઈ દી હારું દૂધ ન આપ્યું, મરી ગયા.
હા હા
એ
લે તઈ
પાણીના પેટનું જ ગુડે છે.
ઓહો, ને પાણીના પેટનું દૂધ આવે. હવે પાણીના પેટનું દૂધ આવે એમાં હું શું કરું? એ તો તારો ડોહો કંઈક ભાઈ ભાણે ભેંસ જાજુ પાણી પી ગયો તો સેજ આસુ દૂધ થયું હોય, નકર તારું દૂધ ને ક્યાં વખાણા જેવું આવે?
હવે જા જા, કોઈને વાત ન કરતી, ન કરતો.
એ મોઢું સંભાળીને બોલજે ને કે એક જડબા મૂકી.
પૂછી જો બધાઈને, મારી ડેરીનું દૂધ પાંચ ગામમાં વખણાય.
હું હે તારું દૂધ પાંચ ગામમાં વખણાય?
લે હરી ઊભી રહીએ.
હે તારા દૂધમાં હારી ઊભી રહી?
હમ
હા, કઈ
બગડી ગયા પછી
એ બગડી ગયા પછી તારા બાપ એમાં હાવેણો હોત ઉભો રહી. હાલી શું નીકળો છો? મારો દીકરો કાંઈ ટાઢો પોર થયો નથી, ફાંકા મારવા માંડ્યો નથી. આ માલ ઢોર ફેરો થાય જા.
હું નહીં જાઉં.
કાં એલા કેમ કહી ના પાડ દે?
કોઈ દી મને હાસે ખોટે પૂછ્યું તને કેમ છે કેમ નથી? આ તારા બાપને સો હાથ દીધા ઠીક નથી.
એટલે તને ઠામુકું મેળે નથી? ડાક્ટરને બતાવ્યું?
બધાને બતાવ્યું, ડાક્ટરને બતાવ્યું,
ક્યાં બતાવ્યું? ક્યાં બતાવ્યું? ક્યાં?
કારાવડ
આ ઈ હાચું, ત્યાં ડાક્ટર હારા હે. આમ જો, એટલે શું કીધું શું ડાક્ટરે?
હે શું થયું છે એમ કહું? ડાક્ટરે શું કીધું તને?
શું શું કીધું?
એટલે શું થાય છે હું તને?
મને ઘણું થાય છે,
પણ કંઈક મોઢામાંથી ફાટ તો ખબર પડે ને.
બળતરા થાય છે. હમણાં કીધું ના નથી કે લઈ જતા.
આવી આવી ટાઈટનો ક્યાં ડોહો બારો કાઢવો તને? શું થાય છે એમ કહું છું.
શું શું થાય છે?
લે કંઈક થતું તો છે ને એમ કહું.
કાંઈ નથી થતું, બોલાવ્યો શું ઈ કે.
હા જો હું તને શું કહું, મેં કીધું મારે જવું એક નાઇટના કામે, તે મેં કીધું આજનો દી તારો ઢોર ભેગા મારા ઢોર હાકે જા જા.
હમ એમ ન ઘસકાવતો.
એટલે હવે જરીક તને હાથ હરે નથી તને તબડાવ્યો.
એમને હું નથી જવાનો, મોકલ ને તારા છોકરાને, એને ક્યાં ગહીન ગુમડે સોપડવો છે?
હવે છોકરાનું તું ક્યાં નામ લેસ?
કા
એ તારો ડોહા વેકેશન પડ્યું તે તું ક્યાં કઈ સીંધું કરે હે?
એટલે તારો છોકરો તારા કયામાં નથી એમને?
નહીં, વેકેશનની વાતનો ઠામુકો નથી.
તો તું બાપાના કયામાં હતો?
હા હતો ને.
હવે જાને ખોટા.
કા
તને બાપાએ કેટલી વાર કીધું કે ગુંગા ન ખાતો તોય ગોરીંડી વારીને મોઢા મૂકી દેતો.
હું હવે ખોટી નો ઠામા, હું શું તારો બાપ કાયમ ગુંગા ખાતો?
થાય?
હવે વેટી ન થાય તો વિન્યા હું કહું કંઈક ગરું હુકાણું ને એકાદી ગોરંડી વાળીને મોઢા મૂક્યું, એ ગરું લીલું કરવા પૂરતી ઘરનો કે કાયમ ખાતો. આમ જો હું કહું છોકરાને તું એક હાથ કરીને હા બોલાય ને.
હા બોલાવું, હાલ બોલાવું.
કે આજે કાકા બોલાવે ગગલાયા આવજે રે. આ કાકા બોલાવે ગગલાયા આવજે રે. એ હાલ હાલ આવજે રે નારાયણ મહેલે આવજે તે કર્યું મોજાન. કાકા બોલાવે ગગલાયા આવજે રે. એ દોડજે દોડજે. એ હા મારો દીકરો, હા એ હા મારો દીકરો, હા એ જો મારો ખાખરિયાનો ગગો, જો ખાખરિયાનો. એ હા મારો કાલાવાડ તાલુકો, હા.
આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. આયો રતીનાન મેલ આયો તે કર્યું મોજા. કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
ટેકરી મસૂરે પડ્યા કામ, ટેકરી મસૂરે પડ્યા કામ, કાકા બોલાવે ગીગલો આવ્યો રે. શું કાકા અડધી રાતે કામ પડ્યું?
ક્યાં હતો મારા દીકરા અત્યાર લગણ?
બાપા ભૂલો પડી ગયો, કાલાવડ વયો ગયો તો
ન્યા હું તારા બાપનો ડાયટો હે,
પગ મોકરો કરવા. હા, આ બે ભાઈ હું ભેગા થયા, આપણા ઘરમાં કઈક ડખો લાગે
કાંઈ નથી.
તો તમે કોઈ દી ભેગા જ નથી થતા.
કાંઈ ડખો નથી.
હમ
કીધું બા જવાના છે ને તો ટાણા હામો છોકરાને હાથ વગો રાખી
હા,
એટલે બા ક્યાં જવાના?
લે જાત્રાએ મોકલવા છે.
ઠેક જાત્રાએ જવાના.
કીધું જાતા આવે દીવ દમણ ને ગોવા ને એ બાજુ ઠેલી ભર્યા આવે.
હવે ઈ ત્યાં તારા બાપ જાત્રા ન કહેવાય.
કઈ
મથુરા છે, કાશી છે, ગોકુળ મથુરા, ઈ બાજુ જાત્રા થાય.
ઠેક
આ બાજુ જાત્રા હોય કે બાપની ઘીરે?
મેં કીધું હાવ નથી જવાના ને થોડાક દી જારવી જાય.
હવે હાવ જાય ને તાર નાની ઈ ફરિયા માડી નાડી આવે હે બાડી ઘોકો.
અને ડોશી વાહે શેનો હાથ ધોઈને પડ્યો છે, હું તને એમ કહું છું, ડોશી તને શું નડે છે?
કાકા આની અડપ તો જોવો,
હવે હડપવારી થામા ને મૂકી એક ઊભા મોરની હમણાં.
આ મારા મમ્મી નથી એટલે આટલું બોલે હો, નકર ન બોલે.
લે તારી માં શું કઈ સોનિયા ગાંધી હે?
ભાઈ તમે અહીંયા બોલો છો, ઘરે કાંઈ બોલતા જ નથી.
ઘરે માં દીકરો બે માર વારો આવવા દ્યો.
એ વાત સાચી.
અને શું કહેતો હતો, બા પાસે કેટલા બાકી છે?
કા હજી મારું બાકી નથી?
આપણે કીધું ના માગસ તું ડોશી પાસે પૈસા અને કેટલા બાકી છે જીક હોય ને કહી દે, આપણે તારું સુખતે કરી દેવું છે.
અરે એમ નહીં, ઓમ મારું બાકી નથી,
હવે ભાઈ આમ કે ઓમ કઈક નેઠો પાય ને કીધું ના બાકી છે એમ કહું.
મારા વહુના આણા તેડવાનું બાકી નથી.
લે જા જીનકા હાંભરું, આને ઘરનું કોથરામાં જ બિલાડું કાઢ્યું.
હે છો એટલે જીવતું કે અધમુવું?
હવે ભાઈ હથમું છે.
એ દાતારા વહુ વહુ જોઈ છે વહુ?
એ હા
હવે વહુ વારીનો થામાને હવારે ડબલું લઈને તો મારે વાહે મરવું પડે હે.
ભાઈ, તમારી વાહે આપા આવતા પાંચ લીટરનું કેન લઈને
ઈ તો આંબો પાવા આવતા.
આંબો પાવા આવતા.
લેતાય
એક ફરિયામાં વાવ્યો તો કીધું છોકરા ઘરની કેરી ખાઈને વેસાતી ગુડવી નહીં.
હમ
તમે મારા મોઢા હમું જોવો, આમ નામ તમારો હગો પાકી ગયો,
કઈ છે?
ભાઈ
અરે મારા દીકરા હજી તો ખીલતું ફૂલ હો.
તમારો હગું ફૂલ લગાઈ જવા આવ્યું.
ભાઈ લંઘાઈ જાય તો એક નેઠો થઈ જાય.
તમે મારો નેઠો કરો. આ પાતા મેઘપર ગામના છોકરા કેવા મેણા મારશે, બજારે નથી નીકળાતું.
એટલે આઈના છોકરા તને વૈણે વૈણે મારે છે.
અરે મેણા મારશે, મારાથી સહન નથી થતું.
લે તો તને શું થાય છે?
મને કયક કયક એવો કંટાળો ચડે, એવો કંટાળો ચડે કે મસાલાવાળી સોડા પીને મરી જાવ.
કેવો ઈ તારી માં લાગુ પડે?
લાગુ પડે મારી હવા ન નીકળી જાય.
હા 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 હા, તું તો મારો દીકરો ઘણું સમજસ.
હવે તારો બાપ છોકરો છે, વાસડો નથી.
હવે વાસણા જેવો છે, જોતો તાય પાતા મેકપરમાં કોકને ગુઈડે જાવો હે.
એમ નહીં, તમે હમણાં મેળો ભરાણો તે તમે મારા મમ્મીને લઈને ગયા હતા મેળામાં,
હમ
હા લઈ ગયો તો
મારા કાકા મારા કાકીને લઈને ગયા હતા.
હા ઈ ગયા હોય.
હું શું લઈને જાઉં? તમારો હગો પાડો લઈને જાઉં?
હવે આપણી પાસે હોય લઈને જવાય, કઈ કોકનું ઉછીનું ન લઈ જવાય.
તમે કાંઈક મારો નેઠો કરો, મારા વહુના આણા તેડી આવો, નકર હું તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
લે જા, આ તો ઘરનું દાટી મારે ચિનકા, ઘરનું દાટી મારે.
હમ એ જ વાત છે.
મારે પૈસા જો હે વાપરવાના.
લે હજી એમને હવારે સટાકાન કુરકુરિયાન બાપુજીન
આ તો ઘરનું આ એય એય ઓલું ખાવાનું આવે ઈ ઈ બાપુજી નહીં, તારા ડોહો પપ્પુજી.
એવડું એ બધું ક્યાં?
હા હા
કાકા અત્યાર સુધી હોય તમારું હગું ખાતર થઈ ગયું.
લે હા
લાઈટ તારી મોટર કામ આપે છે, ઘરનું દોઢની છે ને અઢીનું કામ દે.
હા, તમે પૈસા દો કે નહીં? અને તમે જાહો જ ને. ઓલે ફેર માતાજીને માંડવામાં બેસી ગયા હતા, ખબર હે ને?
હવે એ તો લટ મોકરી કરવા ઘડીક વાર બેઠા હતા
મને નો તેડી જવાય.
ને તારે શું તને કઈ આવે હે શું?
આવે છે ને રામાપીરનો ઘોડો.
હા હું તો ઈ તારા જેવડો હોય તને કદાચ. જીનકા હું તને શું કહું, કેમ કરશું આનું?
હે સો હું એ જ વિચારું છું, એક બાજુ આ માવઠું થયું, બધા માંડવીના પાથરા પલળી ગયા અને આ ગદનો ઘરમાં કહી ગયો.
ભાઈ આ બે દિન બે દી ઘરના આવી ઘો ખાલીને ઊભો હોય અને માણા ગામમાં ભેરો થાય ને તેરી જાને ઘર ખતેડે ચડાવવાનું થાય.
હમ એ આપણામાં તો એવું જ છે ને.
તો આનું કરશું હું એમ તને કહું?
હવે હું એમ કહું છું, જો આપણે વહુને આવી જઈએ તેડવા, કાલે તેડવા જ જવા જોઈએ અને આ કહી દઈએ ને મો કારું, એના કરતા વહુને તેડી આવી ને.
હા હા ઈ હાસું. હા બધા કરતા સારું.
હમ પણ એ જાહ માલઢોરમાં.
તો તું એને પૈસા પૈસાનું ગુજ ને કદાચ જાતો હોય તો જાય તો આપણે જો નાઈટના કામે જવું છે, વર્ધી ખરે વ્યવહારને થતા આવશું અને એની વહુના આણા થેડે આવશું.
હમ આમ જો બેટા, હું શું કહું, જો મારો દીકરો તું આજ નહોતી માલઢોરમાં જાને તો હું તારા આપા તારી વહુને રિક્ષામાં બાંધી આવી.
હા હા,
એય
આ હું તમારે હગો પાડો હતી બાંધીને લઈ આવું,
બાંધી આવી નહીં, થેડી આવી.
ઠેક રિક્ષા બાંધીને.
હા રિક્ષા બાંધી.
મેં તો કીધું વહુને રિક્ષામાં રાહોદા કરતા આવી.
ના ના
પૈસા લઈ લઉં ને અને જાહો જ ને તમે.
હાથી જોતા લે લે હવે આ તો હાવ ઘરનું વિશ્વા વગરનું મૂવું હે.